હું તો 100% આપણે ફેંકી દીધા.
એટલે ભરતજી, તમે શું કરો છો?
એટલે આવર આવર.
એટલે ભલા આદમી, તમે કેમ ચીકુડી વાઢો છો?
આ તમારો વારો આવ્યો રે, આવર.
તમારે તો આટલું બધું છે ને તમે ચીકુડી વાઢો છો?
વાઢવાનો દાડો આવ્યો રાજ.
હાળી નથી?
હા,
હાળી છે ને, હાળી કોઈ કે મળતા નથી.
તો લાવો છે તમારે?
ચેક કરો તમે, સંપર્ક કરો.
તો સંપર્ક કરી નાખો આપણે.
લાવો.
હા.
પગાર બીજો વ્યાજ બી રાખજો પાછો.
તમારે કેટલા સુધી રાખો છે?
તમારે કેટલા સુધી રાખો એમ કહો?
અમારે કમસે કમ 50 60, છેલ્લા 60.
સારો હેડો, સારો હશે તો કે છે.
બરોબર તે હોય તો સંપર્ક કરજો.
અને આમ ઘંટા આદમીથી તમે વાઢો સારું લાગે આ?
સારું જ નથી લાગતું, પણ હવે મરતા વાઢવું પડે છે.
હવે.
ભલે ભલે, તો વાઢો તાર તમે. અમારે આગળ જવાનું છે.
ચલો બરોબર. હા, જઈ આવો.
આગળ જવાનું છે.
સંડાસ ગોતવા ગયા છે. રામ રામ કરો.
એટલે આ પોપટલાલ હોય શું કરો છો?
મજા મજૂરી છે નથી મળતા, આવે કરો દે ઘણા ફારા છે, બીજું શું કરે?
તો એક જગ્યાએ હાળીપણો રાખવાનો હતો.
હાળી રહેવું છે, રાખો.
તો રપા હાળી.
કેટલો પગાર કરો છો?
તો રબા પગાર શું લે?
પગાર તો 70,000 લે.
70,000 તો લગભગ કાઢવા પડશે. એ તો નહીં આલી કે ચિંગુસીઓ છે એક નંબરનો.
હા,
60,000 કરી હાલ છે.
50-60 હજાર જેવા કરી આલશે.
તો રપા.
તો ચલો.
તો હેડો વાત કરાવો એનથી, ભરતજીથી વાત કરાવો.
હા.
પગાર હકમત બાકી હો પાછો
ભરતજી બેઠા છો?
આવો આવો આવો.
રામ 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 રામ.
રામ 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 રામ, બેહો.
રામ રામ રામ.
તમે આપણે એક ભાગ્યાની ઓલા હાળીની વાત કરતા હતા કે નહીં?
ઓવે.
એક હાળી કહેતા હતા પણ એ 70,000 રૂપિયા પગાર કહે છે.
સેટ થઈ ગયું.
બરોબર.
એટલે તમારો આમ કેટલા સુધી પાલવે એમ છે?
અમે તો 60,000 કીધા, પણ એ તો થોડા ઘણા હજમ તો બસ.
તો તમારે રાખવા છે?
તો ફાઇનલ રાખવાનો છે?
હા, ફાઇનલ ફાઇનલ.
તો લાવો રહો.
લાવો રદ.
તો ચલો.
લાવો, પણ વસે તમારે થવું પડશે બાર.
હવે એમ થાય.
વસે તો અમે રહેશે.
બસ બે જણા તમે તો લાવો રદ.
સારું.
અહીં છોકરો મસ્ત માણસ છે પાછો.
હવે.
રેડી તો લાવો રે, હેડો.
હારો તો હેડો પછી મળા.
એ હા.
હેડો પછી.
એટલે વિપુલજી, આપણે એને હાળી રખાવો તો છે, પણ મારે કંજૂસ લાગે છે.
હા હા. તો આને રાખો તો એ પૈસા હાલવાના છે, એમાં શું ભાઈ છે?
હવે વસે આપે રહેશે, પૈસા આલી કે નહીં આલી કે?
એ તો હાલી કહે છે.
પોપટલાલ,
રહેવું છે?
એટલે લઈને આવો.
તમારી વાતચીત તો કરીને આયા અમે હાળીની, પણ એ 50,000 રૂપિયા કહે છે.
બોલો, રહેવું છે?
50 રહ્યું, પણ તમે બે આનો તો આનો પડે તમારે બેન ના.
હા, જવાબદારી બધી અમારી.
અમે હાલ જાડો. અમારી.
તો સારું.
હા, ચલો.
તો લેહડો મળતા હવે.
હા
પાછા કોમ આમ દિલથી કરજો,
હા, દિલથી કરશે.
હા હા
આના કા ઠપકો ના આવવો જોઈએ મને.
હા.
હા, નહીં આવે તમે.
એ આવર આવર.
ભરતજી
બેઠા જાઓ.
રામ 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 રામ.
રામ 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 રામ, શાંતિ.
હવે
બે બે.
ચમ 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 ધંધા પાણી રેડી?
ધંધા પોને મજા છે.
તો તમે ઓલા વાત કરતા હતી હાલ આવ્યો.
લાવ હટ બરોબર ઘડીક બે ચા આવે રો પછી આપણે કરો બધું. એટલે લાવજે ભાઈ છોકરા ચા લાવજે.
બસ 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 બસ, હા હા, લો પીશો.
હા બસ પીઓ પીઓ.
પીછો.
હા લે ના
લો આ વાટકી. બસ મત કાઢે.
લે હવે મન તો હાલ, મને હાલવાના જ નહીં તારે શું વિચાર્યું હતું યાર. બસ એટલે હવે કરો વાત હેડો ફરમાવો.
ભરતજી, તમારા ઢોરા કેટલા છે?
ધોરણ લગભગ 25 નંગ જેવા છે.
પછી અને પાછા જમીન અમે વસમાં રહો
જમીન તમારે રહેવાનું છે.
અને ખાવા પીવાનું બધું તમારા ઉપર.
લુગડે બુગડે બધું
ખાવા પીવા તમે નહીં લઈ આલો, તમે વાસી રહો તમે ખાવા પીવા લઈ આલો.
તમે તો વસે રહો છો.
અમારે છે. હા, ભાગ્ય તમારે રાખવાનો છે ને.
બરોબર હેડો તો અમે ખાવા પીવા લાવશો.
એટલે આ ડાબડી મોઢા તને ખબર પડે છે કે નથી પડતી
નથી પડતી તેમ જ આવી બધી વાત કરવી પડી.
કે ભાજીઓ ઓલા હાળી તારે રાખવાનો છે ને ખર્ચો મારા ઉપર કરાવે છે?
હવે
એટલે એમ કે કદાચ તમે વાસી કોઈ ગુલમાર કરતા હોય ખર્ચાનું બહાર કાઢી નાખો.
હવે તારે કામ છે ચીંગુ સેવડાના હાલવાનો.
બોલો, રાખવા છે ને કઈ હેડે અમે
રાખશો હેડો ખાવા પીવા અમારા ઉપર રાખશો.
તો વાવડી જાય ને બધું કામ.
એટલે હેડો કામકાજ આવડે હેડો આપણે બધા ભેગા જઈએ. આ ઉભા ઢોરા છે આટલે મોજી સેટ ઉધી રેડી છે ઢોરો બીજા
ઈ તો હવે આ ફોકટ જીન કહો
પોપટલાલ ને પાલવે ખબર પડે.
રેડી છે, રેડી
તો 70,000 રૂપિયા રેડી.
રેડી.
તો કરો સ્ટેપ ચાલુ. હે હું લેતા પાવડો ને તગારો તમે ઉભા રહો.
અને કોમ પાછું દિલથી કરવાનું છે.
પોપટલાલ, આ કામ કરવાનું છે તમારે, આ કામ દિલથી કરવાનું છે.
હા, રેડી રેડી. હા, દિલથી દિલથી.
કોઈ કચાશ કરે તમારા પાસે આવવાનું છે.
હા, રેડી રેડી ready ready.
પૈસા પૈસા તમને મળી જાય. Complete થાય ને?
કમ્પ્લીટ.
અને નાહી જાય ને તો પાછા અમારા ઉપર આવશે.
હા
ઓહો
નાહી ના જતા જવાનું બીજું હોય એવું લાગે ને તો અમને કહેજો,
હા
ઓહો.
અને ઉપાડ બીજો જોવાનું તો અમને કહેજો, કેમ કે વસે અમે છે.
Ready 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 ready.
સારું હેડો તો હવે તમે
લે તાર ભાઈ કરો ચાલુ હેડો.
એટલે આ તમે ક્યાં હાથે ગયા હતા?
હા,
અમે જ્યાં તગારો લેવા
એટલે અમે તો કીધું છે હાથે ગયા છે ભાડીને.
એટલી વાર
તગારો ગોતવા ગયો તો
તો લે બસ તાર હવે તમે ફોકટજીને કોમ કરાવો અને અમે જો એવું કોઈ લાગે કોમ બીજાનું તો અમને કહેજો, તો અમે આવશે.
તો હવે તમે કામ કરો ને આના મેં જાઓ.
તો હવે તમે તો જો પણ આપજી નો રાખો ચમ કે આપજી થોડા બે દાડા રેટ જોવા મળે છે ફિગર કોમ થાય છે.
હવે તમે કરે છે અમે
પણ એ અમે બે જણા જ હવે તમતાર તમે રહો, તમે એને શીખડાવજો કામ
એટલે રાખો ને બે.
ના, હવે તમે શીખડા દો હવે.
કરવાનું, થોડા ઘણું કામ કરાવજો ને
હા.
તમે તો
થોડા ઘણું હાલ શીખમણ હાલજો. લે તો હવે બેહો તાર જાળવીને બેહો.
જાળવીને જાજો.
બેહો.
કોઈ કામ પડે તો ફોન કરજો.
હાલીને કે પોટલા ઉલ્યા ઉકીડા નાખવાના છે, ચેડી ચેડી હડ્યા મોસો એટલે. એટલે એ આ હાલી છે કે શેઠ છે? એટલે આ તો મારા કરતા હુઈ ગયા હજુ. એટલે આ તારું આ તો હાલી છે.